તમામ આગેવાનો, કલાકારો અને સૌથી વાલા આપણે જેને મહારાષ્ટ્રની અંદર ખડે પગે સેવા કરી એવા સ્વયંસેવકો, એ ના હોત તો બધું ના થઈ શકત. એટલે આ આમ તો અમે જ્યારે સમાજની અંદર કોઈ કાર્ય થતું હોય, જ્યાં સુધી પ્રસિદ્ધિ મળતી હોય ત્યારે મજા આવે કે પ્રસિદ્ધિ મળે, પ્રસિદ્ધિ. પણ આ પ્રોગ્રામ પ્રસિદ્ધિનો નહોતો, પ્રોગ્રામમાં સિદ્ધિ હતી. અને જ્યારે સમાજની અંદર એક સિદ્ધ થઈ જાય સમાજ, ત્યારે આ પ્રોગ્રામ આપણા માટે આપણો ના રહે, પણ આ સમાજનો અને આપણા ઠાકર ધણીને અર્પણ કરવો રહે. એટલે આપણે આ પ્રોગ્રામ, આ કાર્યક્રમ, આ મહારાસ આપણે ભગવાન શ્રી કૃષ્ણને અને આહિર કુળને અર્પણ કરેલો છે. બીજું કે ઘણી બધી વાતો થાય કે વિચાર આવવો, પણ એ વિચાર આવ્યો જ્યારે પહેલી જ વાર અમારી મિટિંગ હતી 2021ની અંદર સ્કૂલ ડાયરેક્ટરોની, ત્યારે રમેશભાઈ અને આમાં મને ખબર નથી કોઈ શાળા સંચાલક હશે તો ત્યારે અમને મળ્યા પણ હશે. ત્યારે અમે એક વિચાર કર્યો હતો કે ભગવાન 100 વર્ષ દ્વારકામાં રહ્યા ને કામ જ કર્યું આપણી જેમ, અહીંયા કોઈ દી આનંદ નથી થયો, તો એવું કેવું કાર્ય કરી શકીએ કે એનાથી પ્રભુને આનંદ આપી શકીએ. અને ત્યારે એવું વિચાર કર્યો કે જ્યાં રાસ હોય ત્યાં પ્રભુનો વાસ હોય. એટલે અહીંયાથી જ શરૂઆત કરી. બીજી મિટિંગ માયાભાઈ ગોપેશ્વરથી, અને એને બહુ સુંદર રીતે ભગાવા પાયે તો પહેલાં જ સન્માન આપી દીધું કે સ્ત્રીઓ આગળ ને અમે તો એકદમ કહેવાય ને આનંદમાં આવી ગયા, આહા આટલું મોટું સન્માન. સીધા અમે બાલકેશ્વર હતા અને એમને કહી દીધું કે અમે બધા સામે બેસીએ છીએ અને તમે ચલાવો. ત્યારે જ એક શક્તિ ભરાઈ ગઈ કે ના, કંઈક નવું થવાનું છે. ત્યારથી બીજી જ મિટિંગ થઈ આપણા માયાભાઈ ગોપેશ્વર. જ્યારે એની મિટિંગ થઈ તો માયાભાઈએ પણ બહુ સુંદર રીતે એક કીધું કે આપણા રાસો થયા છે, પણ બેનો ધ્યાન રાખજો, આ રાસ અધૂરા ના રહે. અને એ વાક્યને અમે સતત ગ્રુપમાં ચલાવ્યું. ક્યારે પણ અહંકાર આવે, કોઈ પણ વસ્તુના બનાવો બને ત્યારે માયાભાઈને યાદ કરતા હતા. અને ત્રીજા જ એવી જેને પાસેથી અમને ખૂબ સિદ્ધિ મળી અને પૂર્ણ કાર્યક્રમને અમે ડોર આપ્યો એવા માલદેવભાઈ આહિર. માલદેવભાઈ આહિરને એક તમને ભાઈઓ નાનકડી વાત કે ખરેખર આ પ્રોગ્રામની અંદર ટોટલ પ્રોગ્રામ ઓટો મોડ ઉપર ચાલતો હતો. પરમાત્મા એક પછી એક, એક પછી એક, એક પછી એક, એક પછી એકની એન્ટ્રી આપતા હતા. એવા જ પ્રોગ્રામને આપણે કહી શકાય કે હું તો એને હંમેશા કહેતી હતી કે આ મહારાસ છે, મહામંથન છે ને એવા પાંચ પાંડવ મુળુભાઈ કંડોરિયા, સરકાર અને સરકાર હંસરાજભાઈ અને દેવાનંદભાઈ અને સૌથી રામદેવભાઈ કંડોરિયા અને સૌથી વધારે ઉત્સાહી અને અમારામાં શક્તિભરી એવા ભગાભાઈ બારડ. એ લોકોએ એટલું બધું કહેવાય કે પ્રોગ્રામ હતો પણ એને ઉપાડી લીધો. ઓલું કહેવાય ને ગોવર્ધન, અમારે તો ગોવર્ધન, અમારો તો મહારાષ્ટ્રનો એમનેમ જ ખૂબ મહેનત કરી, 3-3 4-4 મહિના. એવા જ યુવાઓ બધા હતા અમારા, મહેશભાઈ નંદાણીયાથી લઈ અને અમારા મેરામણભાઈથી લઈને તમામ આઈના તમામે તમામ શહેરના યુવાઓને જોડ્યા. અમરેલીથી, ભાવનગરથી અમારા માયાભાઈના જ સન, અમરેલી, કચ્છથી લઈ તમામે તમામ યુવાનોને જોડ્યા. પછી ગીતા શ્લોક ચાલુ થયું અને અમારા કલાકાર બહેનો કાયમ પુષ્પાબેનથી લઈ અને અમારા સભીબેન કચ્છમાં જ્યારે એક અનુભવ તમને નાનકડો કહીશ કે સભીબેન જ્યારે અમે કચ્છમાં ગયા, એક મહારાસ બીજો શરૂ થયો હતો, એમાં મુળુભાઈથી લઈ અને સરકારને બધા બહુ બધા અહીંયા ફોન કરતા હતા કે એક જ મહારાસ આપણો થાય, બે મહારાસ ન થાય. અને એની અંદર જો એક સ્ત્રી શક્તિ કચ્છની અંદર સાબિત થઈ હોય તો અમારા એક મિનિટ ઊભા થશે સભીબેન. ધાણેટીની અંદર મેં મુળુભાઈને આ વાતની પણ શેર કર્યું હતું. ધાણેટીની અંદર સભીબેને ત્યારે બાબુભાઈ હુંબલથી લઈને હું કચ્છમાં ગઈ હતી આ માટે કે ભાઈ રિક્વેસ્ટ કરવા ગઈ કે સમાજનો એક રાસ થાય, બબે રાસ કચ્છમાં રાસ થાય, અહીંયા રાસ થાય તો સમાજમાં કોઈ એમ કહેશે કે આયરું રાહડા જ કરશે કે બીજું કાંઈ, એટલે એક રાસ આપણે કરીએ. અને સભીબેને ખૂબ કહી દીધું કે બેન રાસ આપણા એક જ થશે ને આપણા એક લોહિયાનો એક રાસ થશે. ત્યારથી એને ખૂબ અમને સપોર્ટ કર્યો. એવા જ આમ જોઈ તો ભાવેશભાઈ એટલે અમારા જામનગરની, અમે તો ભલે તમારા અહીંનું છે પણ અમે તમારા જામનગરનું જ રતન એને સમજીએ. એને પણ અમને ડેમોમાં અર્જુનભાઈ ગામો ગામ એક એક કલાકાર કોઈ પણ વસ્તુના બોલાવ્યા વગર, બહેનોના કીધા વગર સામેથી આવી અને ખુદ ગાયું. એ લોકોએ ડેમો રાસ કર્યા ને એ બધાના હિસાબે જ્યાં જ્યાં મેસેજ પહોંચ્યો, ગામો ગામના બહેનો, જિલ્લાના બહેનો, તાલુકાના બહેનો, એમાં જ મારા જામનગરને સૌથી વધારે મજબૂત રીતે જો કોઈ સંભાળ્યું હોય તો અમારા અમિતાબેન બંધિયાએ ખૂબ મજબૂત રીતે. મને કોઈ એમ જ કહેતા, બેન તમે જામનગરની ચિંતા ના કરો, બાકી બધે સંકલન કરો. તો આવી જ રીતે આ બધી વસ્તુઓ તો અમારા માટે ઘણી બધી લાંબી છે, પણ ટૂંકમાં જેટલું કહી દઉં કે આ બધું તો થઈ ગયું, પણ જો ઠાકર ના હોત તો ના થાત.
સૌથી મોટું બધા ભાઈઓ મને ઘણી ઘણી મારી પરીક્ષા લે કે આ પૈસાઓ નહીં થાય, આ નહીં થાય, આ નહીં થાય, આ ના થાય. ભગા બાપા હંમેશા કે બધું થઈ જશે. અને એની અંદર સવારે જ્યારે 4 વાગ્યાથી સ્ત્રીઓ ભગા બાપા એક એક સ્ત્રીઓ આમ નદીઓની જેમ આવતી હતી, ગાડીઓની જેમ પોતાના જ્યારે ગાડીની અંદરથી નીચેથી પગ મૂકતી હતી અને એ આયર દરવાજા એના ખોલતા હતા ગાડીઓમાંથી અને એના ઘરેણા સંભાળીને પગ મૂકતી હતી. ત્યારે આના માટે તો કોઈક દિવસ ગીત બનવું જ જોઈએ કે ઠાકર માટે બધું ત્યાગવા તૈયાર હતા 3-3 વાગ્યાના. તો એ તમામે તમામ આપણા બધા 24 જિલ્લાના ભાઈઓ બહેનો બાળકોને આગેવાનો ખૂબ સપોર્ટ કર્યો ને એને આપણે ધન્યવાદ કહેશું. વિચારો આવ્યા પછી 9-9 મહિના આ આખું ગ્રુપને ચલાવ્યું. એની અંદર તમામ જિલ્લાના, તાલુકાના, ગામના કમિટીના બહેનો, કલાકારો, યુવાનો, ભાઈઓ તમામે અમને સપોર્ટ કર્યો. કોઈ દી શક્ય ના હોય એકથી આ કોઈ પ્રોગ્રામ થઈ શકે, પણ આ પ્રોગ્રામની અંદર સૌથી વધારે ફાઇનલ એટલું જ કહીશ કે હું હંમેશાને એમ કહું છું કે 5 જણાએ દ્વારકાની અંદર સતત રહ્યા અને એ લોકો અને એક મીણસીભાઈ, પંકજભાઈ, તો તમને પણ ધન્યવાદ. મીણસીભાઈ ક્યાં ગયા? સૌથી મીણસીભાઈ તો બહુ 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 સપોર્ટ કર્યો. તમે કીધું અમારા થઈ ગયા, સાચું છે, અમારા ખાતે થઈ ગયા, તમને શંકા નથી ગઈ, રાઈટ જ છે. અતિ એટલું બેલેન્સ શીખા અમે તમારી પાસેથી, ધીરજ શીખા અને કેવી રીતે આને આગળ લઈ જવું એ બધું શીખા. ખૂબ ખૂબ ધન્યવાદ. મને લાગે છે કે દ્વારકાના જીવાભાઈ આવી ગયા છે કે જીવાભાઈ બહુ રસોડામાં અતિ સેવા કરી છે એવા. હા, મારું આમ ચશ્માથી દેખાય તો ગયા ચશ્મા વિના. ખૂબ ખૂબ ધન્યવાદ. આની તો વાતો છે ને આ યુગમાં જ નહીં, પાછા જન્મ લેવું તોય મહારાષ્ટ્રની વાતો કરશું. એટલે પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અને ફાઇનલી જ્યાં માયાભાઈ મળે ત્યાં એમ જ કહેતા, મહારાષ્ટ્રની બહેનો બપોરા હવે કોકને ઘરે કરવા દે તો સારું. ખૂબ શક્તિઓ ભરતા એમ કે તમે આટલી હદે તમે સતત દોડો છો, તમે થાકતા નથી એમ. એટલે બધાનો ખૂબ ધન્યવાદ. અને આખા આહિર કોડ જે એક લોહિયા છે એના સદા તમામે જિલ્લાના કમિટી વતી, બહેનો વતી હું એક આભાર માનું છું અને અમે સદા ઋણી રહીશું. આ દુનિયામાં સદા જ્યારે જ્યારે જન્મ મળે, અમે તમે તમામ આહિરાણીઓનું એક જ સૂત્ર છે કે જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર, આ ધરતી ઉપર જન્મ મળે તો આહિર કુળમાં જન્મ હોજો, કારણ કે આહિર કુળના જેવા આગેવાનોથી લઈ યુવાનોથી લઈ અને આહિર કુળના તમામ તમામ આહિરો જેવું આહિર બીજે ક્યાંય અમને નથી મળ્યું. અને એટલા જ માટે વિશ્વ ઉપર આ પ્રોગ્રામ ગયો. એનું એક જ રીઝન છે કે દરેક વસ્તુ કે દરેક સફળ પુરુષની પાછળ એક સ્ત્રી હોય, પણ અહીંયા સફળ જે મહારાષ્ટ્રની પાછળ તમામે તમામ અમારા કુળના આહિરો હતા. ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો દ્વારકાધીશ.